જ્યારે હું નાના એવા ગામમાં થઈ મોટા શહેરમાં આવી અને કોલેજમાં એડમિશન લીધું ત્યારે મારી અંદર યુવાનીનો ઉત્સાહ હતો. પહેલા જ દિવસે હું એક સુંદર યુવાન છોકરાને જોઈ અને હું તેના તરફ આકર્ષિત થઈ ગઈ. નમસ્કાર મિત્રો, મારું નામ પણ કવિતા છે અને મારી ઉંમર 21 વર્ષની છે અને કોલેજ કરવા માટે હું મારા ગામમાંથી શહેરમાં આવી. શહેરમાં મારા મામી રહેતા હતા. મારા પપ્પાએ મને મામીના ઘરે મોકલી હતી. હવે મારી મામીના ઘરે જ રહેવાનું હતું. મામીએ મને રહેવા માટે ધાબા ઉપર એક રૂમ આપ્યો. સાંજના 6 વાગ્યેની આજુબાજુ હું મામીના ઘરે આવી. હું ઘણી બધી થાકેલી હતી. સફર ઘણો લાંબો હતો. ત્યારબાદ હું મારા રૂમમાં એક નાની એવી પેન્ટ અને ટી શર્ટ પહેરીને સૂઈ ગઈ. થોડી વાર બાદ મારી નીંદર ઉડી એટલે હું જાગીને બહાર આવી અને ધાબા ઉપર આંટા મારવા લાગી. થોડીવાર બાદ મામીનો પાડોશી, જેનું ધાબુ અમારા ધાબા સાથે જોડાયેલું હતું, એ પણ ધાબા ઉપર થોડી તાજી હવા ખાવા માટે આવ્યો. તે દેખાવમાં ખૂબ જ સરસ લાગતો હતો. તે 6 ફૂટ ઊંચો અને એકદમ જીમ ટ્રેનર જેવો લાગતો હતો. હું મારા ધાબા ઉપર હતી, તે એના ધાબા ઉપર હતો. હું માત્ર એક નાની એવી કુર્તીમાં હતી એટલે એ મારી સામે જોતો હતો. ક્યારેક મારા વાટકાને જોવે તો ક્યારેક પાછળની તપેલીને જોવે. ત્યારબાદ મામીએ મને જમવા માટે બોલાવી. ભોજન કરીને હું ફરી મારા રૂમમાં આવી ગઈ. મને નિંદર આવતી નહોતી એટલે હું રૂમની બહાર ધાબા ઉપર ચાલવા લાગી. થોડીવાર બાદ નીચેથી કોઈક જ ઝઘડતા હોય એવો અવાજ આવ્યો. ત્યારબાદ પાડોશી છોકરો ધાબા ઉપર આવ્યો એટલે મેં તેને કહ્યું, નીચે હમણાં કોણ ઝઘડો કરતા હતા? એટલે એ બોલ્યો, તે મારી પત્ની હતી, અમારે તો રોજ આવું ચાલતું જ હોય છે. ત્યારબાદ તેની પત્ની ઉપર આવી અને કહ્યું, હું જાઉં છું આ ઘર મૂકીને, હવે તારે જે કરવું હોય એ કરી લેજે. એમ કહીને થોડી વાર બાદ તે ત્યાંથી ચાલી ગઈ. એ છોકરાનું નામ મહેશ હતું. ત્યારબાદ અમે બંને ત્યાં બેસીને થોડી વાતો કરવા લાગ્યા. થોડી વાર બાદ તેણે મારો નંબર માંગી લીધો એટલે મેં મારો નંબર આપી દીધો. ત્યારબાદ મેં એને કહ્યું, તારી બોડી ખૂબ જ સરસ લાગે છે, આના માટે તો તારે ઘણી મહેનત કરવી પડતી હશે. એટલે તે બોલ્યો, તમારું ફિગર પણ ખૂબ જ સરસ છે. એટલે મેં કહ્યું, બસ હવે વધારે મજાક ના કર. એટલે તે મારી નજીક આવ્યો અને મારા ઉપર હાથ રાખ્યો અને કહ્યું, જો આ તારું પેટ તો એકદમ કડક છે. તેની આ હરકતથી હું મારા ઉપર ન રાખી શકી. ત્યારબાદ તે મને રૂમમાં મને વાંકી ચૂકી કરીને નવા યોગાસન અને પ્રાણાયામ કરાવ્યા. મારો પરસેવો નીકળી ગયો. શહેરમાં આ મારો પહેલો દિવસ હતો અને પહેલા જ દિવસે મને કસરત કરવાનું સાધન મળી ગયું હતું. શહેર આવીને હું ખુશ હતી. હજુ તો મારે અહીંયા 3 વર્ષ કાઢવાના હતા. આ 3 વર્ષમાં હું શું કરીશ એનો વિચાર આવતા જ હું ખુશ થઈ જતી. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.